તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આગળ આપણે લાઈવ હરાજી બતાવવાના છીએ તલની. આપણે વાત કરી હતી વિડીયોમાં અગાઉ, આપણે તલના બજાર ભાવ છે જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર આવશે, એની ખાસ નોંધ કરજો. અને કોઈને શાકભાજીનો વિડીયો જોવો હોય તો જય કિસાન એન નવ્વાણું ઉપર આવશે. તો બે ચેનલ આપણે અલગ અલગ છે, બેમાં અલગ અલગ વિડીયો આવશે, જેની નોંધ લેજો. તો આગળ આપણે બતાવીશું તલની હરાજી. બીજું આપણે બધા ખેડૂત મિત્રો કહીએ છીએ વૃક્ષ વાવવાનું, તો વૃક્ષ આજે નહીં તો કાલે વાવવા પડશે, ઉનાળાથી આપણે બચવું છે. વધારે કાંઈ કહેતો નથી, રોજ આપણે આવી આગળ થોડીક થોડીક માહિતી દેતા રહીશું. મળીશું આગળ આપણે વિડીયો. લાઈવ હરાજી તલ.
હા ભાઈ, બે જણા છે ભાઈ. છવ્વીસ પચાસ મૂકો, હાલો મૂકો આમાં મને. હાલો છવ્વીસો રૂપિયા, છવ્વીસો, છવ્વીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ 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 બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન બાસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી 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 રૂપિયા, છવ્વીસ છ્યાસી. એમાં લખવાનું.
આ તલના છવ્વીસો ને સાસી રૂપિયા, છવ્વીસો સાસી, જેવી તલની ક્વોલિટી એવા ભાવ.
હાલો બાવીસો રૂપિયા, બાવીસો બાવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ચોવીસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ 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 પચીસો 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 પચાસ પંચાવન પંચોતેર પંચોતેર પચીસ પંચોતેર સોતેર સોતેર, હા સોતેર સોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી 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 નવ્વાણું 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 રૂપિયા પચીસ નવ્વાણું હર્ષ.
આ તલના પચીસો નવ્વાણું, પચીસો ને નવ્વાણું, જેવી તલની ક્વોલિટી એવા ભાવ.
હલો પચીસ પચાસ એક બે ત્રણ ચાર પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ પચાસ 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 રૂપિયા પચાસ ત્રણ ચાર પચીસ છવ્વીસ ચાલીસ ચાલીસ છવ્વીસ ચાલીસ ચાલીસ રૂપિયા લખો એમ એમ કે
આ તલના છવ્વીસો ને ચાલીસ, છવ્વીસો ને ચાલીસ રૂપિયા તલના.
એવો લેવો માલ હોય ચાલે.
આ તલના ખાલી છવ્વીસો રૂપિયા, છવ્વીસો રૂપિયા.
પચીસ રૂપિયા પચીસ રૂપિયા એક વાર બે વાર પચીસ રૂપિયા.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ પચાસ એકાવન એકાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ પાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર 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 રૂપિયા છવ્વીસ સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોસી છ્યાસી છ્યાસી રૂપિયા છવ્વીસ છ્યાસી એમ એમ કે
લાલભાઈ તો દાખલ થવા છે, દાખલ થવા
છવ્વીસો ને સાસી. આ તલના છવ્વીસો ને સાસી, જેવી તલની ક્વોલિટી એવા ભાવ. છવ્વીસો સાસી.
બે હજાર એક કટો છે ભાઈ, એક કટો બે બાવીસો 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 રૂપિયા ચોવીસો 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 ચોવીસો
બાવીસો ફૂકાઈ ગયા ઓલા નથી. હા ગોપીભાઈ, ગોપીભાઈ આમ ભાઈ આ છે ને આપણું
ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા લખો ભાઈ. હર
ચોવીસો હાર ચાલો.
આમ હતા કરી નાખ ને પાકા.
છવ્વીસો એક રૂપિયા અગિયાર બાર
એક નિયમ હતો ને
આમ હતા ને બાર,
એકવીસ બાવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પચાસ એકાવન અમારે છપ્પન રૂપિયા એકસઠ પાંસઠ
એટલે આમ હતા ને હારે માલ છે.
નાખી દીધું.
અડસઠ
જવા જો આમાં
આ તલના છવ્વીસો ને પંચોતેર, છવ્વીસો પંચોતેર, જેવી તલની ક્વોલિટી એવા ભાવ.
પચીસો રૂપિયા પચીસો પચીસો રૂપિયા પચીસો રૂપિયા એક વાર બે વાર.
એવામાં
હા રોહન ભાઈ તો ભાઈ હું કહું પચીસો એક રૂપિયા એક વાર બે વાર પચીસો એક એક રૂપિયો લખો એમ એમ કે પચીસો એક એમ એમ કે
આ તલના પચીસો ને એક, પચીસો એક, પચીસો ને એક રૂપિયા તલ વકલ પેન્ડિંગ.
પચાસ ચોવીસ પચાસ રૂપિયા એક વાર બે વાર પચીસો રૂપિયા પચીસો રૂપિયા પચીસો રૂપિયા એક વાર બે વાર પચીસો રૂપિયા લખો ભાઈ. હર
આ તલના પચીસો રૂપિયા, પચીસો પચીસો રૂપિયા, પચીસો.
બાવન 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 રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાર બાસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એસી બ્યાસી ત્યાસી સોરે પંચાસી ત્યાસી એકાસી બે એકાણું બાણું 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 રૂપિયા બાણું રૂપિયા બાણું છે છવ્વીસો ને બાણું છવ્વીસો બાણું બાણું.
આ તલને છવ્વીસો ને બાણું, છવ્વીસો બાણું રૂપિયા, જેવી તલની ક્વોલિટી એવા ભાવ. છવ્વીસો બાણું.
હાલો ચોવીસ પચાસ ચોવીસ પચાસ પચાસ એકાવન છવ્વીસો છવ્વીસો સો રૂપિયા છવ્વીસો રૂપિયા એક વાર, બે વાર, એક રૂપિયા, એક એક તમારા નથી.
આને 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 લેવું છે. એક કે કર્યો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પચીસ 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 પચીસ
પચીસ કરીને ગમે એમાં લખો ને.
હા, મારા લખો, મારા મારા મારા
રૂપિયા છવ્વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા સત્યાવીસ રૂપિયા લખો પરચુરા.
હા, છવ્વીસ અઠ્યાવીસ ઓછા નથી આવ્યા.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ
ના ના, એવું ન
આ તલના છવ્વીસ સત્યાવીસ, છવ્વીસો ને સત્યાવીસ.
બસ લો, ઘણો
એક સાઠ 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 રૂપિયા છવ્વીસ સાઠ લખો હાથ.
આ તલના છવ્વીસો ને સાઠ, છવ્વીસો સાઠ,
છવ્વીસો એક રૂપિયા છવ્વીસો એક માને કે ગોપીભાઈ માને.
એની માથે સો કરો.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ ચોત્રીસ બત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર
હવે મારું નહીં હો ભાઈ, હવે ગોપીભાઈ મારું ન બોલતા.
સારું છે એમ કહું.
એંસી એંસી રૂપિયા આપડા એંસી છવ્વીસ એંસી હા
એ મારજે ભાઈ.
છવ્વીસો ને એસી. આ તલના છવ્વીસો ને એસી. જેવે તલની ક્વોલિટી એવો ભાવ, છવ્વીસો એસી.
ચોવીસો પાંચ ચોવીસો ચોવીસો રૂપિયા એક વાર બે વાર. હા જો જો ચોવીસો રૂપિયા નથી. એક એક રૂપિયો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ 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 બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન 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 રૂપિયા ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી પચીસ પચીસો રૂપિયા પચીસ એક બે ત્રણ પચીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ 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 રૂપિયા પચીસ એકત્રીસ હા
ના પાડે નહીં. હે, એક રૂપિયો નાખો, એક રૂપિયો ખાલી ગોપી તમે, એક રૂપિયો ગોપી, એક અઠ્યાવીસ ગોપી. તો આ સુધી તો રૂપિયા આપણા છે.
પચીસ એકત્રીસ એકત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા પચીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ હા બે પિસ્તાલીસ છેતાલીસ પચાસ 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 રૂપિયા પચીસ પચાસ લખો ભાઈ.
છત્રીસ એકતાલીસ. હવે ગોપીભાઈ પૂછો, મારે લેવું બેતાલીસ બેતાલીસ. હવે દો
આ તલના પચીસ પચાસ, પચીસો ને પચાસ, પચીસો ને પચાસ. જેવી ક્વોલિટીમાં ભાવ.
પચીસ પચાસ પચાસ એકાવન પંચાવન પંચાવન છપ્પન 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 રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 રૂપિયા પચીસ સાઠ પચીસ સાઠ સાઠ રૂપિયા પચીસ સાઠ આ ઊભો ઊભો હારો પચીસ સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા એક વાર બે વાર સાઠ રૂપિયા લખો ભાઈ એમ એમ કે.
આ તલના પચીસો ને સાઠ, પચીસો સાઠ જેવી તલની ક્વોલિટી એવા ભાવ પચીસો સાઠ. આ વકલ પેન્ડિંગ પચીસો સાઠ માં વેન્ડિંગ.